મારે યુગના
અલે એ એ જાણા એક વાર બોલો નહીં.
એ કળીઓની વાત નહીં મને
ના તું તો પ્યાર ના છે.
જાર જવાની ઝાર માછલી દેવી એ સમુદર સેવાની હા બગલી બિચારી શું કરે દેવી એના મારા યજ્ઞ જોવાય રે ઓ તારા હામું મારી નો નાડીનું દૂધ જોઈ રહ્યું, ઓ જોઈ રહ્યું મારી ફૂલભાઈ, ઓ જોગણી દેવી રે દેવી રે. એ જાવું તારે મારે જાવું તારે દરિયો ઘાટ મારે જોવો તારે. એ જોવો તારે મારે જોવો તારે ફૂલભાઈ જોગણી તારા જોવો તારે. એ રામો તારે મારે રમો દરિયા ઘાટ મારે રમો તારે. એ કલમો તારે મારે બલમો તારે પેલા કરમ મારે રમો તારે. રમવો તારે મારે રમવો તારે ફૂલભાઈ છોકરી મારે રમવો તારે. એ રમવું તારે મારે રમવું તારે બાલુરા ફુએ મારે રમવું તારે.
એ મારી પંચો,
માં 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 માં
એ ભાઈ સભાળો,
માં આવું હું ખરે છે મુદ્દે ઉઠો
માં હાસુ બોલ, હાસુ કહેજે, હાસુ જવાબ તું કરીને સુખવતી
એ મારી પંચો,
મામા
આવજે.
મારી સભાયો,
તો માં ન્યાયવાળું દેરું પંચનું દેરું
ઓ આપણ કે ભાઈ પસંદ હાલ કે
એ
ગરગડી પાર પાર કરશે.
તારે શું મારી બહુ ઉડી પડે ઉભો કે પૂછવા બધા કે
નહીં ઉઠતો લે આખો તમને ખબર ના પડે.
સભાળો, મારી પંચો, દેવી પૂજકો, હું લાલભાઈ ફૂલભાઈ ઝોપડી.
વધારે ના કરો તો ડોને ગોડમું જેડી ગાલી લ્યો.
ભલે ભલે.
એ આ સભામાં અને આ મંડળમાં મારા લાલભાઈ ફૂલભાઈ ના હમણાં રોમ રોમ છે.
બરાબર
એવું હું લાધી ચારની, હું બોળા વઢિયારની, ગોવિંદ ભુવાની ઓળખાણની લાલભાઈ ફૂલભાઈ માતા છું.
હા.
એ આવી ઓળખાણની કદી માતા બોલતી હોય અન આ વિહત મેલડીના રોમ બોલતા હોય.
હાચો હાચો
વિહત મેલડી તમારી દેવી પૂજકની જો કદી વિહત મેલડી બોલતી છે અન એવી વેળા ચોઘડીએ સમયે કોમરુ દેશની લાલભાઈ ફૂલભાઈ માતા બોલતી હોય.
હાચો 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 બાપો બાપો.
ખમા ખમા.
અન કદી વેળા ચોઘડીએ કોમરુ મલકની માતા લાલભાઈ ફૂલભાઈ તમારા દેવી પૂજકના સભાએ જો કદી ડેકલા કદી ધુવા આવ્યું હોય
હું તો ઓળખું માં, આ બધા ના ઓળખા, હું તો ઓળખું.
બાપુ.
અને મારી પંચો મારી સભાયો એવી વેળાએ કદી મારું લાલ પિયાણ લાવવાની માતા બોલતી હોય અને પિયાલો લઈને બેઠી હોય અન જેસા વર્ષની કદીક બસો ઘરની જો કદીક માતા બોલતી હોય એમાં ચોય આગા પાછું થાય તો આ તો હું જેસા વસણની લાલભાઈ ફૂલભાઈ માતા બોલવું નકોમી છે.
હાચો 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 હાચો. ભાઈ ભાઈ ના ભલા બીજું
શું કહું છું?
ખમા મારે. ખરો ખરો માં.
એવી દુનિયા જગત ભારતીયોના ખટાણા ગોમમાં જો કદી કાલ હવારે દાડો અને વાત ના કરું તો તો જગતમાં માતા ના કેવો.
બાપો બાપો.
એ સભાળો મારી પંચો મારી સભાયો આ મંડળમાં સભાઓ અન જેવી તેલ કદી ઉકળતું હોય એમાં પૂરીઓ મારી વિહત મેલડી ગાઢે.
મા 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 મા. ભાઈ ભાઈ.
ખવાય ખવાય.
શું કહું એમાં વિહત મેલડી ગાઢે એમાં જોખાસ પોતે પડે નહીં.
નહીં.
અને જેના ઘેર મેલડી પૂજાતી હોય, જેના ઘેર વિહત પૂજાતી હોય, એના વીસ હાથ હોય અને વીસ હાથ હોય ને કદી રમેશના ઘેર જો કદી માતા બોલતી હોય, આ રમેશની જાતર હાજરી હોય અન મારી પંચોમું જેસા વરસંગની લાલભાઈ ફૂલભાઈ માતા ઠાકોરની માતા બોલતી હોય અને એવું જો કદી દેવાઈ પૂજામાં ધૂણવા આવ્યું હોય ને બોલું મારી પંચો મારી સભાયો મારી આ પંચમણ આ મંડળમાં મારો એક જ દોઢ પડે એવી હું માતા બોલું છું લાલભાઈ ફૂલ.
જાય વાહ વેણ બોલજે. હા વાહ વેણ બોલજે વાહ. વાહ વાહ. હા હા.
એ ચપટી કદી ઉપાડતી મારી લાધી ચારણની બોળા વઢિયાની ખોડિયાલની ઓળખાણ અને આ મારો દોઢ પડે મારી પંચો મારી સભાયો અને આવો મારો ભરભૂ જોઈ રહ્યો અને મારો રોમ જોઈ રહ્યો હોય એવું તમે દેવી પૂજકો બેઠા છો મારા બે શબ્દો કદીક મારા કહેવા છે.
વાહ વાહ. હા ક્યાં
હા મળે હા મળે.
એવું વિહત મેળલી ભારતી હોય હો મારી પંચો.
હા વાહ વાહ. સ ભાઈ.
હા માં છે.
શું કહું છું મારી પંચો,
સ ભાઈ.
બાપો મા બા.
હા કદીક મારી પંચો કદીક દુનિયાનો જો આગો પાછો હોય પણ મારી દેવી પૂજકનો જો હોય
વાહ વાહ.
દોઢ છે.
અન પાવડિયા ધૂળવા આવ્યું હોય રાતના બાર કદી સાડા બાર એક વાગ્યો હોય પણ હું લાલભાઈ ફૂલભાઈ માતા બોલતી હોય તો તો વાઘરી વંશમાં કદી દેરું કદી હું માતા જોઈને આવ્યું હોય અને કદીક બોલતી હોય એમાં કદીક દોઢ પડવો હોય જીવા તેવાની વાત નહીં.
બરાબર. બરાબર. વાહ વાહ.
શું કહું છું? અને દેરું બોલું કદી વાઘરી વંશમાં જો દોઢ પડે કોઈ દાડો દોઢ તૂટે નહીં સ્વભાવ.
કદી નહીં તૂટે, કદી નહીં તૂટે, ના તૂટે, ના તૂટે.
પણ હાચું દેરું અને હાચું વાર્તો લઈને બોલું નકર બોલું.
હા વાહ. નહીં.
એ ભાઈ,
એ તમાક ના
આ રમેશની જાતર છે અને હું કોળા ગોમની લાલભાઈ ફૂલભાઈ માતા છું.
બાપો બાપો
કાલ દાડા જે વાત થાય કે ના થાય, કાલે આ કદીક દેવી પૂજકમાં આ જાતર આદરી
થાય થાય થાય. હમ.
હા
અને જેસા વર્ષની લાલભાઈ ફૂલભાઈ માતા આ જગ્યા ધૂણવા
હા ભાઈ વાહ,
હા
અન વાયક આવ્યું તું ને વાયકમાં માતા બોલી હતી, પણ કાલે માતા હતી એવું મારો ભરભુ
ખરી વાત ભાઈ.
નોમ રહું છું માં.
કે આ વિહત મેલડી કે છો, એવું મારો ભરભો કે છે.
હા હા મારી હા
તમે દાસતથી આ ગોમમાં કદી ગયા છો
હા હા મારી હા
હા, અસલ અસલ, હા, અસલ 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 વાત.
અને એવું મારો ભરભુ કહેતો હોય. શું કહું છું? અને એવું આ વિહત મેલડીના ભરભુ કહેતા હોય અને બે શબ્દો જો કદી આ વિહત મેલડી કહેતી હોય, હું લાલભાઈ ફૂલભાઈ કહેતી નહીં, પણ સમય બોલું ને કદીક પિયાલો પીન પીલતી હોય, પિયાલો મારો સ્વભાવ દુનિયાને આગુ પાછું ઉલટી દુનિયા થઈ જાય, જગત થઈ જાય,
બરાબર મારી. નહીં હમ
તો હતો
પણ મારી બોળા વઢિયાની લાધી ચારણની ખોડિયાલનો સંગ કર્યો હોય અને કદી મારો ગુરુ જો કદી ખોડિયાલ હોય અને હું લાલભાઈ ફૂલભાઈ માતા બોલતી હોય તો તો કદી દેવી પૂજકમાં સભાળો ગોળિયામાં એનું બાળ આગતું એકતું હોય અને એનું બાળ એકતું હોય ને એમાં બાળ એકતું હોય થી તમારી પૂછ ચાલુ થાય.
બાપો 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 હતો હતો કોઈ દાડો તારો વચન નહીં ખાલી જાય. બાપો બાપો ભાઈ ભાઈ
શું કહું?
ભાઈ
હા ભાઈ વાત.
તમારી પૂછ એનું બાળ આગતું હોય એથી તમારી પૂછ ચાલુ થાય.
ખમા મારી ખમા.
અને હું લાલભાઈ ફૂલભાઈ માતા બોલતી હોય તો તો મારું હૈયું હરખ અને મારો વહુ પડે એ પણ હરખ નો વહુ પડે.
ભાઈ ભાઈ બાપો બાપો
હા, રાખો.
શું કહું છું? મારો વહુ પડે
એ વગાડો પાવડિયા વગાડો.
તો તો હરખ નો વહુ પડે, પણ રમેશ નો વહુ જો કદી
મારી એક
અરે હા ભાઈ, એ વાપરો ભાઈ.
દુઃખ ન કોઈ દાડો રમેશ નો વહુ જો કદી દુઃખ ન પડવા દઉં તો
આ કાલે કહેવા દે લે.
માતા બોલાવીને પડે.
તો મારું જેસા વર્ષનું લાલભાઈ ફૂલભાઈ નું બોલવું લાગે.
ધન છે ભાઈ,
રમેશ નો વહુ હરખ ન પડે પણ દુઃખ નો કોઈ દાડો પડવા દઉં તો મારું જગતમાં
હા ભાઈ માં ખમા ખમા મારી.
ધન છે વાત.
લાલભાઈ ફૂલભાઈ નું બોલવું લાગે. પણ આ મારો દોઢને જો ઓળખીને હેડજો. હું લાલભાઈ ફૂલભાઈ એવું કહું છું કે તમે દહાજના છો, દાસથી આ ગોમમાં ખટાણા ગોમમાં
હાચું હાચું.
હા
ગોધરા આવ્યા છો, પણ મારે તમને એક જ વાત કરવી છે.
મારી હા.
હા, ભલે ભલે.
લેખ
શું કહું છું?
બાપો
એક જ વાત કે કદી મારો પંચો મારી સભાયો, તમે દેવી પૂજક છો અને હું લાલભાઈ ફૂલભાઈ માતા છું. મારો બસો ઘરમાં કદી પૂછ પાડી અને કોઈની તાકાત નહીં કે મારી રજા સિવાય એક બુકડીયો ઝાટ્યું લે.
હમ
ગોવિંદ ભુવન પૂછી લ્યો
ભાઈ ભાઈ
હા હા
તો મારા ગામમાં, મારા કોળા ગામમાં આખો ઇતિહાસ છે કે જેસા વર્ષની લાલભાઈ ફૂલભાઈ કીધી એટલે કોઈની તાકાત નહીં કે અમે પગ ઘાલ ભુવા,
હતો હતો
ખરી મારી ખરી.
હતો હતો
મારી પગની વાતની બહાર રહેવું પડે, મારી ચોહેડ સદી અને હું લાલભાઈ ફૂલભાઈ એટલે ઊભી રહેવા વાળી માતા છું.
બાપો બાપો મારી ઘોડિયાલની ઓળખાણની વાર્તા છે.
પણ મારી ખોડિયાલની કોઈ એક જ વાતમાં અને મારી લાલભાઈ ફૂલભાઈ દોઢ પડી જાય. દેવી પૂજકમાં પાઠ હોય બરાબર ધ્યાન રાખીને અભળજો.
બાપો બાપો
એક મેળની જાતરસન પૂરીઓમાં હાથ ગાલવો કોઈ જીવિતની વાત નહીં, પણ કદી કોઈ દેવી પૂજક એમ કે પૂરીઓ હાથ ગાલ દે તો તો બધી પૂરીઓ બહાર ના કાઢું તો મારું નામ માતા નહીં.
હાથ નથી.
પણ એ જાણા
હા વાત.
આ વિહત મેલડીની રજા હોય તો થાય, નકર થાય નહીં.
અને ભાઈ પ્રેમથી બોલા દર્શન કરો અને
પણ મારી પંચો પાવળિયા, આ અમનો ભાવ હતો અને અમની શ્રદ્ધા હતી કે આ એક માણસ કદી મારી લાલભાઈ ફૂલભાઈ ભૂવો છે, ચેવો ભૂવો છે એ ભગવાન જોણા, અને એના મનમાં પાપ હોય ના હોય મારો રોમ જોણા, અને આ બીજું વિહત મેલડી જોણા.
મામા ના હોય માં મારી છોકરીને પાપ નહીં પણ તારી દીકરા કોને પાપ હોય?
શું કહું છું? પણ તમારો ભાવ છે, તમારો હરખ છે, ચપટી ઉપાડી નહીં કદી આ પાઠ છે ને વિહત મેલડીનો પાઠ છે, પણ હું લાલભાઈ ફૂલભાઈ માતા વાયા કહેલું છું, ચપટી ઉપાડું અને મારો પ્રભુ કહેતો હોય, વિહત મેલડી કહેતી હોય, મારી ખોડિયાલ કહેતી હોય,
તારી ગુને ઘર બે.
ભાઈ ભાઈ
અને હું લાલભાઈ ફૂલભાઈ માતા કહેતી હોય, એક જ વધાવવું પડે તો તો કદી એક જૂની વાત કરું અને જૂની વાત કરું ને દેવી પૂજકની વાતો હોય, એમાં એક જૂની વાતો જો કદી સંપતના ઓગણા બેઠી હોય અને રમેશની જાતર હોય ને જો કદી ના કહું તો મારું નામ લાલભાઈ ફૂલભાઈ માતા.
બાપો બાપો પડશે તારો ભગવાન ચોપડા લખ લખશે. ભાઈ ભાઈ બાપો બાપો કે કે
શું કહું છું? આવી પિયાલો પી બોલતી હોય અને પિયાલો દુનિયા એમ કે નહીં પીવો, નરેન્દ્ર મોદી એમ કે નહીં પીવો, પણ પિયાલા વગર વિહત મેલડી ચાલે નહીં, પણ લાલભાઈ ફૂલભાઈ ને ચાલે
ભાઈ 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 મા મા ચાલો ભાઈ
નહીં.
નહીં. એવું અમરું દેશની અને દિવાળી આવે છે, કાળી ચૌદશ આવે છે, કાળી ચૌદશ ની હું લાલભાઈ ફૂલભાઈ માતા છું.
બાપો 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 બાપો
દાડો ઉગન એમ બોલું કે દાડો ઉગન ત્રણ દાડા થાય અને માણસ સમસણે પકાડું તો હું માતા પકાડું, પણ કદીક દાડો ઉગ હળા ત્રણ શબ્દની માતા બોલું, હળા ત્રણ શબ્દો મારું એટલે હળા ત્રણ દાડોની સમસણ પહોંચી જવું પડે.
ભાઈ ભાઈ
આ એ જ માતા છું. માતા બોલતી હોય ને એમ કહું છું ચપટી ઉપાડું પાવડિયા મારો વધાવો પડે તો તો કદીક દાહોદ થી તમે જે દાડા આ
મામા
હારું બોલ દે માં, હારું બોલ દે
ગોમાં વસ્યા અને ખોડિયાલની ઓળખાણ હોય બરાબર જોગણી મોની કહેતી હોય ને વિહત મેળવીનો મોડવો છે,
માં માં માં.
માં માર તો આ
વિહત
હોભળો હોભળો ભાઈ, હોભળે હોભળ હોભળ, એને શું કેવું છે હોભળ.
ધણીને સુખ શાંતિ અને હારું.
આ વિહત મેલડીનો મોડવો છે અને આ પૂરીઓ તળીશ. કદી હું માતા બોલું છું ને એમાં કદી આગો પાછું થાય તો પાવડિયા મારી પંચો હું માતા બોલતી હોય ચોય આગુ પાછું ના થાય, મારો એક જ વધાવો
હા મારી
ભલે
પણ બે શબ્દો કહેતી જો શું કહું
તમે દેવી ભેગી મળીને જો આગળ ના
હા
એ મારી પંચો
અમાર તો એની ભાવના છે.
માં માં માં
તે બીજું આગુ પાછું આ વિહત મેલડી નહીં થવા દે.
હાચો હાચો
આ બસ આ બસ એ ઈચ્છા અમારી એમને.
શું કહું છું? તે મારો દોઢ જેવો દોઢ આવ્યો છે એવો મારો એક જ વધાવો પણ પાવડિયા વગાડ હું માતા.
ના તૂટે. ભલે.
એ મારી પંચો
વાત કરો હે મારી.
હાથમાં આવ્યું છે કે આવ્યું છે બેહી રહ્યો છે.
ભરજે તારો વધાવો તો આબાનો, પણ પાલન કરવા વાળા હોમાં મોણ જોઈને વિચાર કરજે.
એ ભાઈ
હે વધાવો તો માણસોનું મન છે તો આજે આવશે ને કાલે આવશે, નહીં હોય તો આજે નહીં આવે ને કાલે નહીં આવે.
સભાળો એ મારી પંચો ભાઈ સભાળો
હોભળો લ્યા.
મજા છે. તમે હું માતા કહું છું વધાવો પડે એમાં તમે બધા રાજી છો?
રાજી રાજી મારી તને પૂછ્યું છે.
હરખ છે બધો તો બધો હરખ હોય પણ કોઈનું મન આગું પાછું ના હોય તો તો મારો આ પાઠમાં વધાવો વિહત મેલડી જાતો જાત ભારતીય વધાવો હાલ પણ એવો મારો ભરો કહેતો હજુ જે હોમ એવો મારો વધાવો પડે ભાઈ.
બસ વચન નો છે ભાઈ. ના ના.
જોઈ લે,
બે ચાર છ બે આઠ બે દસ દસ
જો ભગત ગોઈ બી બેઠા જો રે.
જો જો. બાર.
દસ લે દસ લે તો મોં મતું ના હતા વધાવડી હું પહેલા જ કહું.
દસ.
એટલે બરાબર વિચારો સંભાળો
લાલભાઈ ફૂલભાઈ ક્યાં, પણ હું એ કહું કે નહીં આવે.
પણ માતા કોક નાખું લાવે આબાજે કે લે ભાઈ માતા લાલભાઈ ફૂલભાઈ ધૂણવા આવી છે, કોઈ નાખું જૂનો લેખ હોય તો
કે મારો વધાવો પડે વેણ નહીં.
અલે હા કોકે પણ પૂછવા દે કે તમને ખબર નહીં પડતી.
આબાજે કે એટલે હું પૂછવા દે પૂછવા દે તું મારે મારે લડી નાખા છે બધું.
તમે બધા લવારો આચવી કો, હું પૂછું દેવી નું હોમો પડી હોમો.